શહેરના બોરતળાવ પોલીસે કુંભારવાડા રામદેવનગર શેરી નંબર 1માંથી જાહેરમાં જુગાર રમતા 7 ઇસમોને ઝડપી લીધા. BHAVNAGAR બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે કુંભારવાડા રામદેવનગર શેરી નંબર 1માં જાહેરમાં ખુલ્લી જગ્યામાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગાર રમતા પરેશભાઈ ભૂરાભાઈ બારૈયા, પ્રકાશભાઈ હીરાભાઈ વેગડ, મેરુભાઈ કાળુભાઈ બારૈયા, મહેશભાઈ ઉર્ફે મયો હનુભાઈ બારૈયા, અજીતભાઈ મનજીભાઈ કાનાણી, મનસુખભાઈ તળસીભાઈ બારૈયા અને ઘનશ્યામભાઈ પરસોત્તમભાઈ મેમરિયાને રોકડ રૂપિયા 11,310ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.